નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપની આ યુટ્યુબ ચેનલમાં. તો CET 2025-26ની જે મેરિટ યાદી છે તે જાહેર થઈ ગઈ. જે ગઈકાલના વિડીયોમાં મેં તમને મેરિટ લિસ્ટ અંગે માહિતી આપી હતી, તે પહેલાં રિઝલ્ટ અંગે પણ માહિતી આપી દીધી છે. તમે મોટાભાગના બધા વિદ્યાર્થીઓ પોતાનું રિઝલ્ટ જોઈ લીધું હશે અને મેરિટ લિસ્ટ પણ જોઈ લીધું છે કે મેરિટ લિસ્ટમાં પોતાનો સમાવેશ થયો છે કે નહીં. હવે મેરિટ લિસ્ટ પછી શું પ્રોસેસ કરવાની છે તેમજ ચોઈસ ફિલિંગ કરવાની છે કે કેમ, તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કર્યું હોય એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન તેમાં મળી જશે. ખાસ વિડીયોને તમે એક લાઇક કરી દો. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો CET 2025-26, હવે વાત કરીએ સીઈટીની જે ગાઈડલાઇન છે, ગાઈડલાઇનમાં તમને જણાવવામાં આવશે કે તમારે શું પ્રોસેસ કરવાની છે આગળ. તો મિત્રો, એ તમે જોઈ શકો છો. પહેલાં વાત કરીએ કે સીઈટીના આધારે મળવાપાત્ર યોજનાઓની વાત કરીએ મિત્રો, તો આ વખતે છે એક જે સ્કૂલ છે એડ કરી છે સીઈટીના અંદર, જે કહેવાય ટૂંકમાં ઈએમઆરએસ, એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. ગઈ સાલ જ્યારથી પણ યોજના ચાલુ થઈ ત્યારથી અને ગઈ સાલ સુધી આ છે આ જે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ છે સીઈટીની અંદર સમાવેશ કર્યો નહોતો, પરંતુ આ વર્ષે સીઈટીમાં જે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જે સ્કૂલો છે જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને એકલવ્ય મોડલ સ્કૂલ. તો આ ચાર સ્કૂલોમાં તમને જે મેરિટના આધારે તમને એડમિશન મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, ખાસ વાત કે તમને ખ્યાલ હોવો જોઈએ કે આ જે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ છે, મતલબ કે જે વિદ્યાર્થીઓ 1થી 5 પ્રાઇવેટ શાળામાં, સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કર્યો, તો તેમને છે સ્કોલરશીપ મળવાપાત્ર થતી નથી. મિત્રો, મેં તમને આ પહેલાં પણ જ્યારે પણ આપણે સીઈટીનો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ કર્યું, ત્યારે મેં કહ્યું હતું કે જે રક્ષા શક્તિ સ્કૂલમાં જ ફક્ત તેમને એડમિશન મળશે. જે આ રક્ષા શક્તિ સ્કૂલ છે તે સ્કૂલોમાં પણ તેમને જે 25% બેઠકોના આધારે જે પ્રાઇવેટ શાળા વિદ્યાર્થી તેમને ફક્ત એડમિશન મળશે, પરંતુ તેમને જે સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. સ્કોલરશીપ છે તે ફક્ત ગવર્મેન્ટમાં જેમણે અભ્યાસ કર્યો, સરકારી શાળામાં જે બાળકોએ 1થી 5 અભ્યાસ કર્યો તેમને જ શિષ્યવૃત્તિ અને સ્કૂલમાં બંને તેમને લાભ મળશે. પરંતુ જે સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી છે, 1થી 5 સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કર્યો, તો તેમને ફક્ત ને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં જ એડમિશન મળશે. તો મિત્રો, આ તમે ધ્યાન રાખજો. હવે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે એ તમે જોઈ શકો છો કે જેમણે સરકારી શાળામાં અભ્યાસ કર્યો અને જેમણે એડમિશન લેવું હોય તેઓ આમાં એડમિશન લઈ શકે છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં. એમાં યોજના શરૂ થયાનું વર્ષ તો 2022-23ની અંદર યોજના ચાલુ થઈ હતી. હવે આ યોજના માટે જે સીઈટીમાં ધોરણ 5 બાદ મેરિટમાં પસંદ થયેલ વિદ્યાર્થી હોય તેને આ યોજનાનો લાભ મળે છે. તમે જોઈ શકો છો જે અહીંયા તમને થોડી ઇન્ફોર્મેશન આપી છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં જે અનામત પણ રાખવામાં આવે છે, જેમાં એસસી 7%, એસટી 15%, ઓબીસી 27, ઈડબ્લ્યુએસ 10%. આમાં તમે જોઈ શકો કે ધોરણ 1થી 5 દરમિયાન સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કરેલ બાળકો માટે કોઈ અનામત નથી. દિવ્યાંગ બાળકો માટે અનામત 5% છે. તમે જોઈ શકો છો, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં જે જરૂરી દસ્તાવેજની વાત કરીએ, ડોક્યુમેન્ટની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસીના જે બાળકો છે તેમને જાતિનું પ્રમાણપત્ર અને જે ઈડબ્લ્યુએસ લાભ લેવા માટે તેમને ઈડબ્લ્યુએસનું જે પ્રમાણપત્ર આવે તે, અને દિવ્યાંગ હોય તો તેમને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, આ ત્રણ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. મિત્રો, આગળ જે વાત કરીએ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, તેની પણ અહીંયા માહિતી આપી છે. તેમાં પણ અનામત છે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ. આમાં સેલ્ફ ફાઇનાન્સ બાળકોને એડમિશન મળતું નથી. જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, એમાં પણ જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત છે અને દિવ્યાંગ અનામત પણ દિવ્યાંગનું પ્રમાણપત્ર તમારે હોવું જરૂરી છે, જો તમારે અનામતનો લાભ લેવો હોય તો. હવે વાત કરીએ રક્ષા શક્તિ સ્કૂલ, તો મિત્રો, રક્ષા શક્તિ સ્કૂલ છે એમાં તમે જોઈ શકો છો કે ધોરણ 6થી 12ના કુલ 5000 વિદ્યાર્થીઓને આમાં એડમિશન મળશે. ધોરણ 6થી 12ના કુલ 5000 વિદ્યાર્થીઓ સશસ્ત્ર દળમાં કારકિર્દી પ્રાપ્ત કરે, એટલે કે ધોરણ 6ની અંદર હાલમાં ધોરણ 5 પૂરું કરશે અને 6માં તેમને છે એડમિશન મળવાપાત્ર થશે રક્ષા શક્તિ સ્કૂલમાં. હવે આમાં રક્ષા શક્તિ સ્કૂલની વાત કરીએ તો રાજ્ય સરકારે કુલ 10 શાળાઓ માટે મંજૂરી આપેલ છે. હવે 10 પૈકી જે બે રક્ષા શક્તિ સ્કૂલો છે તે ફક્ત છોકરી માટે, એટલે કે વિદ્યાર્થીનીઓ માટે જ છે. આમાં જે વાત કરીએ તો રક્ષા શક્તિ સ્કૂલમાં બેઠકોની વાત કરીએ તો એસસી માટે 7%, એસટી 15, ઓબીસી 27, ઈડબ્લ્યુએસ 10. હવે આમાં જે 1થી 5 દરમિયાન સેલ્ફ ફાઇનાન્સ શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા બાળકોને 25%, મહત્તમ મર્યાદા 25% જે બાળકો છે તે લેવામાં આવશે. 25% જે 1થી 5 સરકારી, સોરી, પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ શાળામાં એડમિશન મળશે. દિવ્યાંગ બાળકો માટે આમાં અનામત નથી મિત્રો. હવે રક્ષા શક્તિ સ્કૂલમાં તમે જોઈ શકો છો, તમારે જો લાભ લેવો હોય તો જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને ઈડબ્લ્યુએસ માટે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર. હવે એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલની વાત કરીએ તો તેમાં તમે જોઈ શકો છો એકલવ્ય મોડલ સ્કૂલ, જેમાં આગળ વાત કરીએ કે અનામત મળે છે કે નહીં. આમાં તમે જોઈ શકો ધોરણ 6માં કુલ 60 બાળકો મળીને પ્રથમ વર્ષે કુલ 3000 વિદ્યાર્થીઓને લાભ થશે. શાળા દીઠ મિત્રો, શાળા દીઠ ધોરણ 6માં કુલ 60 બાળકો, એક શાળાના શાળા દીઠ કુલ 60 બાળકો હોવા જોઈએ. વાત કરીએ તો અનામતની, તો 50 શાળાઓ કુલ 3000 વિદ્યાર્થીઓ, એમાં ધોરણ 1થી 5 દરમિયાન કોઈપણ પ્રકારની શાળા અભ્યાસ કરેલ બાળકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ખાસ મિત્રો, જે મિત્રોએ 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તે મિત્રોને એકલવ્ય મોડલ સ્કૂલમાં પણ એડમિશન મળશે. ઈએમઆરએસમાં તેમને એડમિશન મળી શકશે. જે બાળકો 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તેમને પણ એડમિશન મળશે. એમાં અનામતની વાત કરીએ તો એસટીમાં 80%, જે પીવીડી જે 5%, ડીએનટી 5%, ત્યાર પછી પેરેન્ટ લોસ્ટ એટલે કે પેરેન્ટ્સ માતા પિતા ના હોય તેવા બાળકોને 7% અનામત અહીંયા તમે જોઈ શકો છો. તો આમાં જે એડમિશન વાત કરીએ તો જે તે એડમિશન વર્ષ વખતે 1 એપ્રિલની સ્થિતિ આ બાળકની ઉંમર 10થી 13 વર્ષની વચ્ચે હોવી જોઈએ જરૂરી છે. પરંતુ પીએચ કેટેગરીના કિસ્સામાં 2 વર્ષ છૂટ મળવાપાત્ર છે, એટલે કે જે બાળક હેન્ડીકેપ છે તેને 2 વર્ષ વધુ હશે ઉંમર તો બી ચાલશે, પરંતુ જે 10થી 13 વર્ષની ઉંમર ફરજિયાત હોવી જરૂરી છે. એકલવ્ય મોડલ સ્કૂલની વાત કરીએ તો એમાં જે યોજનાનો લાભ લેવા જરૂરી દસ્તાવેજો શું છે? જન્મ પ્રમાણપત્ર, ત્યાર પછી તાલુકા અથવા જિલ્લા અનામત સીટનો લાભ લેવા માટે તમારે ડોમિસાઇલ પ્રમાણપત્ર હોવું જોઈએ છે, જાતિનું પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, અનાથ બાળક હોય તો માતા પિતાના મરણનો દાખલો. આમાં કેટલાક તમે વાંચી લેજો ડોક્યુમેન્ટ જે પણ લખ્યા છે તે. હવે વાત કરીએ મિત્રો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની, તો જે વિદ્યાર્થીઓએ ધોરણ 1થી 5માં સળંગ સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને આ છે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. સ્કોલરશીપ છે તે ટોટલ 30,000 વિદ્યાર્થીઓને મળશે. 30,000 વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં સમાવેશ થશે અને એ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. વાત કરીએ સ્કોલરશીપ છે તે કેટલી મળશે અને કેવી શાળા અભ્યાસ કરશો તો મળશે, તો તમે જોઈ શકો સરકારી ગ્રાન્ટેડ શાળા માટે છે યા તમે ધોરણ 6થી 8 5,000, ધોરણ 9થી 10 6,000 અને ધોરણ 11થી 12 7,000. સ્વનિર્ભર શાળાના બાળકો માટે એટલે કે ધોરણ 9થી 12 તમે પ્રાઇવેટ શાળા અભ્યાસ કરો છો તો ધોરણ 9ની અંદર 20,000, સોરી મિત્રો ધોરણ 9 નહીં પરંતુ તમે ધોરણ 6થી 8માં 20,000, 9 અને 10 22,000 અને 11 12માં 25,000 આમ સ્કોલરશીપ મળવા છે. તેમજ સરકારી ગ્રાન્ટેડ શાળા માટે શાળાને મળવાપાત્ર વાર્ષિક પ્રોત્સાહન ગ્રાન્ટ તો 2,000, 3,000 અને 5 શાળાને મળવાપાત્ર ગ્રાન્ટ છે. હવે મિત્રો આ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપમાં છે તે સરકારી શાળા અભ્યાસ કર્યો હોય તેવા જ વિદ્યાર્થીઓને મળવાપાત્ર થશે. હવે આપણે સેલ્ફ ફાઇનાન્સ જે શાળાઓ છે તે કેવા પ્રકારની હોવી જોઈએ કે તમને એટલી સ્કોલરશીપ મળે, તો છેલ્લા 5 પૈકી 3 વર્ષ દરમિયાન ધોરણ 10માં 80% કે તેથી વધુ પરિણામ ધરાવતી હોવી જોઈએ. શાળામાં ધોરણ 6થી 12નો સળંગ અભ્યાસ ચાલતો હોય, 6થી 8 પ્રાથમિક વિભાગ અને 9થી 12 માધ્યમિક વિભાગ એક જ કેમ્પસમાં ચાલતું હોય અને ધોરણ 6થી 10 અથવા 6થી 12 એક જ ટ્રસ્ટ દ્વારા ચાલતું હોવું જોઈએ. આ એક નિયમ છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની વાત કરીએ, અનામતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એસસી અને એસટી માટે જ અનામત છે મિત્રો. એ તમે જોઈ શકો છો અનામત, એ તમે જોઈ શકો છો કે જે કુલ 30,000 વિદ્યાર્થીઓ સ્કોલરશીપ ચૂકવવા માત્ર છે. હવે એમાંથી જે 50% વિદ્યાર્થીઓ છે તેમાંથી 50% જે દીકરીઓ હોવી જોઈએ મિત્રો, 30,000 વિદ્યાર્થીઓ છે તેમાંથી 15,000 દીકરીઓ એટલે કે વિદ્યાર્થીનો સમાવેશ કરવો પડશે. હવે 30,000 વિદ્યાર્થીઓમાં શરૂઆતના કે 23,400 વિદ્યાર્થી મેરિટ અનુસાર પસંદ કરવાના રહેશે, જેમાં તમામ કેટેગરી સામેલ છે, જેમાં 50% 11,700 છોકરીઓ હોવી જરૂરી છે. આ મિત્રો એક અનામત કહેવાય કે અનામત મુજબ ચાલવું પડે છે આમાં. હવે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે ડોક્યુમેન્ટ વાત કરીએ કે એસસી એસટીના બાળક માટે જાતિનું પ્રમાણપત્ર અને દિવ્યાંગ બાળક માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. હવે ખાસ વાત કરીએ આ વર્ષની કામગીરી, તો જે વિદ્યાર્થી દ્વારા જે રજીસ્ટ્રેશન છે તે કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, કયા પોર્ટલ પર કરવું તે અંગે સંપૂર્ણ જાણકારી આપણી આ ચેનલ છે તેમાં તમને મળતી રહેશે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો. આ વર્ષમાં તમારે છે વિદ્યાર્થી દ્વારા ચોઈસ ફિલિંગ કરવામાં આવશે. ચોઈસ ફિલિંગમાં જે સ્કૂલો છે તે સ્કૂલોને ચોઈસ તમારે જે પણ પસંદ કરવું હોય, સ્કૂલ પસંદ કરવી છે યા સ્કોલરશીપ માટે પસંદ કરવી છે તે મિત્રો ચોઈસ ફિલિંગમાં કરવાનું રહેશે. ચોઈસ ફિલિંગ હજુ સુધી ચાલુ થયું અને જ્યારે પણ ચાલુ થશે તે વીડિયો મારફતે હું તમને સમજાવીશ. ચોઈસ ફિલિંગ દ્વારા આગળ ફોર્મ વેરીફાઈ થશે. વેરીફાઈ થયા પછી વિદ્યાર્થીનું જે ફોર્મ છે આ એપ્રુવ થશે અને ત્યારે તેને બધી જ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તેમજ વિદ્યાર્થીને છે ચોઈસ ફિલિંગમાં જેમને પણ શાળા પસંદ કરી હોય તેને શાળામાં એડમિશન પાત્ર થશે. એ તમે જોઈ શકો, ચોઈસ ફિલિંગ માટે જે પાત્રતા તમને અહીંયા જણાવી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, નિયમોમાં કે જે અનામતનો લાભ છે તે પણ અહીંયા જોગવાઈઓ કરવામાં આવે છે. આ પ્રકારનું એક CET ફોર્મ આવશે, જેમાં તમારે 18 આંકડાનો આધાર ડેશ નંબર આવશે. ત્યાર પછી જે ડિટેલ છે ઓટોમેટિક શો થઈને આવી જશે. તમારું નામ, ફાધર નેમ, સરનેમ બધું જ આવી જશે. મિત્રો, આ પ્રોસેસ છે, હું તમને વિડીયોના મારફતથી સમજાવીશ ચોક્કસ કે તમારે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું. તમે જોઈ શકો છો, આ રીતના આખું ફોર્મ ખોલીને આવશે અને લાસ્ટમાં તમારે જે કોઈ બી સ્કીમ તમારે પસંદ કરવાની હોય છે, ફોર્મ સબમિટ કરવાનું રહેશે. એ તમે જોઈ શકો છો, registration form verification choice filling પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજો છે તો જન્મનું પ્રમાણપત્ર, તે પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ, એસસી એસટી માટે જે આરક્ષણ માટે જરૂરી પ્રમાણપત્ર, દિવ્યાંગનું પ્રમાણપત્ર, ત્યાર પછી અગાઉના વર્ગનું રિપોર્ટ કાર્ડ પરિણામ, એટલે કે ગયા વર્ષનું રિઝલ્ટ, તે પછી બાળકો માટે પ્રમાણપત્ર. એ તમે જોઈ શકો, જમીન દાન કાર્ય અંગે સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર. આ મિત્રો ફરજિયાત હોતું નથી. શાળાનું બોનાફાઇડ પ્રમાણપત્ર. ત્યાર પછી રજીસ્ટ્રેશન ફોર્મ વેરીફિકેશન ચોઈસ પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજો. તો આ પણ તમે જોઈ શકો છો, જે પણ ડોક્યુમેન્ટો તમને લખેલા જોવા મળશે તે ડોક્યુમેન્ટો તમારે જોડે હોવા જરૂરી છે. ના હોય તો પણ કઢાવી લેજો, હજુ રજીસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ થઈ નથી. એ તમે જોઈ શકો, નિયત સમયમાં જરૂરી પ્રમાણપત્ર દસ્તાવેજ ઉપલબ્ધ નહીં થાય તો તે વિદ્યાર્થી યોજનાથી લાભમાંથી વંચિત રહેવા પાત્ર થશે. મિત્રો, ખાસ ડોક્યુમેન્ટો તમે જોઈ લેજો અને તમે ડોક્યુમેન્ટ બધા જ તૈયાર કરી લેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રકારના સ્ટેપ ફોલો થશે. પહેલાં મેરિટ લિસ્ટ રિઝલ્ટ ડિક્લેરેશન એ થઈ ગયું અને મેરિટ લિસ્ટ છે એ પણ મુકાઈ ગઈ છે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, ત્યાર પછી વિદ્યાર્થીને એપ્લિકેશન રજીસ્ટ્રેશન ફોર્મ અને સબમિશન કરવાનું રહેશે. એ આપણે વિડીયોના મારફતે સમજાવીશું કે તમારે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું. ત્યાર પછી લાસ્ટમાં જે વેરિફિકેશન થશે, ડીપીઓ, do બધે જ વેરિફિકેશન થઈને તમને લાસ્ટમાં છે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને હવે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવું, એ તમારે ચિંતા કરવાની નથી. આપણે વિડીયો મારફતે તમને સમજાવીશું અને વિડીયો તમને આ ચેનલમાં મળી જશે અને એ મૂકતા રહીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દો અને તમારે કંઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.